દેવોના દેવ મહાદેવ સર્વ જીવાત્માના અધિપતિ છે. આજે અમો આપને એક એવી શિવકન્યાની શિવ ભક્તિની વાત કરી રહ્યા છીએ કે જેણે ઉઠતા બેસતા સૂતી વખતે શિવ એ જ જીવનો જીવન મંત્ર સાર્થક કર્યો છે. સંતોની પાવન ભૂમિ એવા જૂનાગઢમાં રહેતા ડોક્ટર અનુશ્રી મલ્લિકાએ અત્યાર સુધીમાં 11 જ્યોતિર્લિંગ સાથે 1600 કરતાં વધુ જુદા જુદા શિવાલયોમાં શિવજીની આરાધના કરી છે. મહાકાલ અને સાંઈબાબામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા તેમજ આધ્યાત્મિક સાધક એવા ડોક્ટર અનુશ્રી સાઈમલ્લિકા અહલ્યાબાઈ હોલકરના પંથે ચાલીને જુદા જુદા ગામોમાં મહિલાઓમાં પણ શિવશક્તિ અને ભક્તિનો પ્રચાર કરી રહ્યા છે. બાલ્યાવસ્થાથી જ ભગવાન શિવમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ડોક્ટર અનુશ્રીએ પોતાનું સમગ્ર જીવન તો શિવજીને અર્પણ કર્યું છે. માતા પાર્વતીજીની જેમ શાસ્ત્રો અને પુરાણોમાં બતાવ્યા મુજબ અલગ અલગ દ્રવ્યોથી શિવજીનું નિયમિત પૂજન કરવું એ તેમનો નિત્ય કર્મ છે. રોજ જુદા જુદા ગામોના શિવાલયોમાં પૂજન અર્ચન કરવાના સંકલ્પ સાથે ડોક્ટર શિવકન્યા અનુશ્રીએ માનવ સેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર પણ સાર્થક કર્યું છે. કોડીનારના મહાકાળેશ્વર, ગંગેશ્વર, રુદ્રેશ્વર સહિતના શિવ મંદિરોમાં પૂજા કરી ડોક્ટર અનુશ્રી ભાવ વિભોર બન્યા. માનવ કલ્યાણની સેવાઓ કરતી સંસ્થાઓમાં પણ મનોવિકલાંગ અને અનાથ આશ્રમના બાળકોની સંસ્થાઓમાં ભૂખ્યાઓને ભોજન એ મહાદાન સાથે પોતાની સેવાઓ આપી રહ્યા છે. આ સાથે તેમણે અન્નદાન એ મહાદાનનું સૂત્ર પણ સાર્થક કર્યું. શિવ ઉપાસના સાથે સનાતન હિન્દુ ધર્મનો પણ પ્રચાર કરી રહ્યા છે.
કોડીનારના ઘણા ખરા શિવાલયમાં અમે શિવપૂજા કરેલી છે. આ હોલીનો પર્વ છે, ખૂબ પવિત્ર છે, પાવન છે. બાબાના આશીર્વાદ લેવા આવ્યા છે અમે સાઈધામમાં અને મહાકાલીના મંદિરે બી ગયા છે. કોડીનારમાં એકથી એક સુંદર શિવાલય છે. અમે આખા ભારત વર્ષમાં 1600થી વધારે શિવાલયમાં શિવપૂજા કરેલ છે શિવ બાબાની કૃપાથી. અને કોડીનારમાં જે બી પાંડવના સમયથી જે સ્વયંભૂ લિંગ છે, એ ગંગેશ્વર હોય, કામેશ્વર હોય, મહાકાલેશ્વર હોય, અન્ય ખરા ઘણા ખરા શિવાલયમાં અમે પાર્વતી માતા જેમ કરતા હતા એ જ પ્રથાથી અમે બી શિવને વધાવ્યા છે અમારા જીવનમાં અને શિવની ઉપાસના કરી છે, આરાધના કરી છે. કોડીનારની એટલી એક સરસ વાત છે ને, એટલી સરસ સુંદરતા છે કે અહીંયા ગમે તે શિવાલયમાં તમે જાઓ, પ્રેમથી પૂજા અર્ચના કરો, શિવ બાબા તમારી તમામ મનોકામના પૂર્ણ કરે જ છે. તો આપણે બધા કોડીનારના શિવાલયમાં ફરીએ અને ગામ ગામ જઈએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જી, રુદ્રેશ્વર મહાદેવ પહેલાં તો એનું લોકેશન એટલું અદ્ભુત છે, એકદમ પ્રકૃતિની ગોદમાં બિરાજમાન છે. તમને સાક્ષાત એવું લાગશે ધરતીમાં સ્વયં મહાકાલને એમના ગોદમાં સવા લીધા છે.
અને એટલું મોટું લિંગ છે, એટલું મોટું લિંગ છે સ્વયંભૂ, એટલા સરસ ત્યાં મા પાર્વતીની મૂર્તિ છે. તમને એવું લાગશે કે હું ધન્ય થઈ ગયા, કે હવે અહીંયા જ રહેવું છે અને અહીંયા જ વારે વારે મારે અભિષેક કરવા છે, અહીંયા જ મહાદેવની સેવા અર્ચના કરવી છે, અહીંયા જ મારે આરતી ઉતારવી છે. આટલું સરસ જે પાવન આ સંગમ છે, એક તો પ્રકૃતિ માનો, ધરતી માનો અને પાર્વતી માનો, એ તમને જે મિલાપ છે ને એ ત્રિવેણી સંગમ તમને હર જગા જોવા નહીં મળે. એટલે જ હું વારે વારે કહીશ, કોડીનાર સમસ્ત ધરતી પર બીજા બધા શિવાલયથી કંઈક અલગ છે.